ખાલી કરી નાખવાનું છે.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજે છે હોળી, તો બધાને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને અંકિતાબેન ને અમે બધા જો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા રેડી. અને મીરાબેન આજે આવ્યા છે. હાય. જો, અને આજે આ બેને તો રજા હતી, પણ ડિમ્પુને ને ભૂમિને સ્કૂલે જવાનું હતું, તો એ બે ગયું હે, પણ એને હેને ફ્રી ડ્રેસમાં હોળી રમવા જવાનું હતું સ્કૂલે. અને કાલે છે ધૂળેટી, તો ધૂળેટી મસ્ત મજાની રમવાની હોય. અને અંકિતાબેન જો શું કરસ?
ગીત સાંભળું.
એ સાંભળવું. અને મમ્મી તમે
દ્રાક્ષ ખાવું.
દ્રાક્ષ ખાઈ હે ને ફોન જોવે ને એવું બધું કરે છે. અને હમણાં એ બધી બે આવશે હોતે. અને બસ જો થઈ ગયા રેડી. પછી હાઈ જે હોલીકા દહન કરવા જવાનું, જોવા જવાનું હે કાં? તારે આવવાનું હે?
ના ના, હું તો ઘરે રહીશ.
તમારે આવવાનું હે?
તું એકલી જઈ.
હું એકલી જઈશ તો કઈ વાંધો નહીં. હું એકલી જઈશ, હું કોક ભેગી વહી જઈશ.
તને કોણ લઈ જઈશ તું? આમ બધા ના પાડી દઈશ તો આમ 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 કરી દઈશ તો અમે આમ કરશું.
<laughs> તો હારું હલો, એ બે હમણાં સ્કૂલેથી ભૂમિની આવે ને એ બે ભરેલી હોય છે આખી કલરથી, કારણ કે એ જો હોળી રમવાના હતા સ્કૂલે, તો એ આવશે ને એટલે દેખાડીશ તમને, બરાબર ને?
બરોબર.
Okay done. Finally આપણી કલેજીઓ આવી ગયું છે નિશાળેથી. હાય, આ જો ભરાઈ રહી નાખી.
હું થોડો કલર લગાડી લઉં.
લગાડ દે, લગાડ દે, તુંય લગાડ, તુંય લગાડી નાયેલી હે.
Happy Holi.
એ
Happy Holi.
આ આ એ નો અડાડતી હો, તમે બે બગડેલી હો, અમે નાયેલા હી.
નાઈ નાઈ મને.
કાલે કાલે હો.
કાલે રમવાનું.
આય તું અડેમાં ઇતમાન બહુ.
ઓય રેવા દે ને, નથી લગાડો.
મને કલર લગાડવા સામે લગાડશો પછી શું કહેતી?
હા તું રેવા દે, હરી કરમાં રમી નિશાળે રમ્યું, ધરાણ્યું નથી.
નીચે આવી તારું તો ખબર ક્યાં ઉપર કલર ઉતરતા કેટલા બધા, એટલે તાર માથું જાંબલી થઈ ગયું છે.
મજા આવી?
સેજોલે.
મજા આવી ડીપુ નિશાળે રમવાની? હે
લીંબુ તો આખું કોથળી ખાલી કરી નાખી લાગે.
રમવાની મજા આવી?
મારે ખાલી આખું.
એમને મજા આવી કે ન મજા આવી તો કે બહુ મજા આવી?
જો અમને આમ ઊભા રાખ્યા હે ને, મેડમ આમ વચ્ચે બેહી અને પછી હે ને મેડમ 3 2 1 ગો સ્ટાર્ટ બોલે ને ત્યારે આમ ખોલવાનું, પછી પાછું બોલે ને ત્યારે આમ ઉડાડવાનું.
હા એવું કરાયું હે, સરસ.
વિડીયો ઉતાર્યો હે. આમ રમવાનું.
તો બે નિશાળેથી આવી ગયું એકદમ ભરાઈને. મેં કીધું તું નિશાળે રમવાની હોય હોળી. અંકિતા તમને તમારા નિશાળે રમાડ્યું નહીં. અલા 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 લા લા લા.
તને તારું કઈને તને તો કઈ રમાડે તને તો કઈ રમાડવા વાળું જ નથી.
હાલો નાવા જ વહી જાવ સીધી.
હા જાઓ.
નાઈકો.
તું આ તો ઓલા બતકની બતક નથી આવતી એની ગોળે કરે છે. ના કોણ
એટલે આટલો કોથરીમાં ખાલી કરી નાખો ને.
ઝાપટ મારી, ઝાપટ મારી હો.
તું બોલી ગયું કાનમાં. કાનમાં કેટલો કલર ભર્યો હે, એટલું જોરથી
દીપો હજી આમાં હે.
પૂરો કરી નાખ.
માર્યું બસ.
આહા ઈ આજો આજો
મને જરાક
એ ઈ
આજો આ છોકરી. આ હા હા હા
મમ્મી ઓલી નામ ગયું કાનમાંથી તું બોલે.
મેં તો જોયું જ નહીં.
ઝાપટ મારી હોય એને.
એ ફરીથી કઈ તો દીપુ, મેં તો જોયું જ નહીં.
વ્લોગમાં વ્લોગમાં જોયેલી છે.
ઈયો માં ઈયો મારી.
ધરાણ્યું નથી નિશાળ રમી રમી.
પણ એની નિશાળ આવી રીતના ન રમ્યું હોય ને બે.
બૂટ વાળા ભીના થઈ ગયા લપસી નાખ્યું.
એ તમે બે હારે રમી હતી કે અલગ અલગ?
આય લાલા
એ ભૂમિ મોટા છોકરા વાયરો હોય ને ભૂમિ.
આમ જા ને. અરે
ગાલે દીપુ ગાલે
ગાળો પણ રાજ તું બોલે.
પુરાના માનો હોળી છે.
એ પગ બતાવી છે તારે.
તારા
ઉલાર દે દીપુ.
દીપુ ક્યાં બહાર ઉલારી હે, જા આગે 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 ઉલારી હે.
ચપલા જાય છે પછી આમાં
એ દીપુ રેવા દે, રેવા દે.
મંજુ વાયરમાં ફેંકી દઈશ.
મને એમ જ થયું.
બસ હો હવે.
એ બે જ લઈ લીધા ચંપલા.
દીપુ ભરેલી હે વધારે બુંદી.
મજા આવી
હું તો કેટલી ફેર કીધી, મેં લોહી મોઢું
હે દીપુ, મજા આવી?
રૂમાલથી
હાલો નવરાઈ દો કાન મન બધું જો કલર ગયો છે.
આ ભીનું વડાડ દીધું.
હા એ ચંપલા.
એ ચંપલ વાળું બોલ.
અને બહુ અહીંયા ધૂળ લઈને ચોટાડે છે.
એ તું મોટર ચાલુ કરી ચાલુ પાણી.
હાલો નવરાઈ દ્યો બે. જો ફાઇનલી ડિમ્પુ બેન મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને. હું જમો હો? ચેવડો. આજ તમે રહ્યા હો? નથી રહ્યા તો કેમ ફરાર જ કરો હો? શાક રોટલી ખાતા ગાંઠા વાળા એટલે ફરાર કરે. મસ્ત મજાનો જો કલર વાળા હતા ને
દાદો એટલે જ ખાધે દેવો
હા તો હવે ફરાર કરે છે, બરાબર ને? અને ભૂમિકા બેને જો હવે નાઈ આવી એ તૈયાર નથી થઈ. ડિમ્પુ તો તૈયાર થઈ ગયા છે.
ઓલે ન કાપે
એ એક નખ કાપે.
નો કપાય.
માનો જો.
કોણ?
તો જો મિત્રો અત્યારે આજે અમારે જવાનું છે ઠાકર બાપાના દર્શન કરવા. ગટકા જવાનું છે ઠાકરના મંદિરે, મસ્ત મજાના દર્શન કરવા જવાનું છે. અને ત્યાંથી આવીને પછી જવાનું છે હોલિકાના દર્શન કરવા, હોલીકા દહન કરવા, બરાબર ને? તથાસ્તુ. તો જવાના છીએ હવે થોડીક વારમાં ગટકા જવાના છીએ. અમારા ઘરેથી ઘણું બધું આઘું થાય, કેટલું કંઈ તો કંઈ ન કહો, બહુ વધારે આઘું થાય, કલાક દોઢ કલાકનો રસ્તા જેવું થઈ જાય. વધારે થતું હોય ને તોય નાની એટલો રસ્તો થાય કા.
હા
આ તો અહીંયા જવાનું છે. બસ જો હવે નીકળી થોડીક વારમાં અને જો અહીંયા અંદર કેમેરો અલાઉડ હશે તો આપણે તમને સિનેમેટિક સીનમાં દેખાડશું, બરાબર ને?
બરાબર.
બરાબર. હાલો અંકિતાએ કીધું બરાબર. તું બરાબર.
તો જો મિત્રો, અમે ગયા હતા ગટકા દ્વાર ઠાકર બાપાના દર્શન કરો, તો મસ્ત મજાના દર્શન કરી લે અને થોડા ઘણા તો સીન તમે જોઈ હશે, તો એટલા જ ઉતાર્યા હતા. બાકી ત્યાં જાજે સીન ઉતાર્યા, અંદર કેમેરો અલાવ હતો પણ તોય. અને અત્યારે જો મસ્ત ઘરે આવતા રહ્યા અને મસ્ત મજાનું જમવાનું પણ થઈ ગયું અને જમીન પછી હોલિકા દહનમાં આપણે જવાનું છે. તો જો જમવામાં આ છે આપણે મસ્ત મજાનું શેનું શાક, ફુલાવરનું શાક છે, બટેટા છે, બટેટાનું શાક છે અને રોટલીની ખીચડી ને એવું બધું છે. કા હવે ક્યાં જવાનું છે પછી?
હોલિકા દહન.
બરાબર, હાલો ફટાફટ જમી લઈને પછી હોલીકા દહન કરવા જઈએ. તો જો મિત્રો, મસ્ત મજાનું વારું કરી લીધું હોય ને હવે આપણે જઈએ છીએ હોલીકા દહન માટે. અને લીંબુબેન મસ્ત ન થઈ ગયા રેડી.
આ અમાર બેમાં હે ને છૂટા નારિયેળ અને હે ને આમાં મોટું નારિયેળ.
તો આ હેડાઈ બનાવ્યા હા
મારા હાટુ, મારા હાટુ
અંકિતા એન મીરુએ થઈને. આમાં કયો તારો હે કે?
ગડી જાતે ગડી ગડી.
આ નનકોરીઓની ડિમ્પુનો હે, આ અંકિતાનો ને આ મીરુનો.
હાલો પેલો
આ બેમાં હે ને એ સાણાના નારિયેલ હે, આમાં નથી.
આયા પેલો
એ માણા જેવી થા કાંઈક.
હોલિકાને પહેરાવા
દીપુ વાળો થોડી
તો મસ્ત મજાનું અહીં હે ને બધું. હવે જવાનું છે હોલીકા દહન કરવા, તો હવે જઈ ને ત્યાં થોડાક સિનેમેટિક સીન તમને દેખાડું.
લાવ લે.
નથી આવી જાય હોળી હે કાલે ધૂળેટી
આજે હોળી હે જો
રમી લીધી ને બધાએ. સારું અંકિતા, તારે અહીં નહીં બેનપણી હોય તો કા.
નકર એમ કેવું હોય, મેં કાલ બપોર પછી કરવું પડે.
આમ જતો આમ ઓલી કોનો ગાલ દેખાય લુહી વાયરું મારે હે આમ
પછી 2 દી રજા નો આવે, સોમવાર રજા આવે. સોમવારની રાખી
દેખાતું નતું. તો જો મિત્રો અત્યારે આવી ગયા ઘરે અને મસ્ત મજાના હોલીકા દહન થઈ ગયા અને પછી જોયું ને બસ પૂજા કરીને બધું કર્યું ને પછી આવતા રહ્યા. ને અત્યારે વાગ્યામાંથી 12:15 અને ત્યાંથી તો આમ કેરું ને આવતા રહ્યા, પછી મામાના ઘરે બેઠા ને બધાએ વાતો કરી ને બસ એવું બધું હતું. ને પછી હા સોડા પીધી ને એવું બધું કર્યું અને પછી ઘરે આવતા રહ્યા.
સોડા પીધી.
તો બસ કંઈક આવડો આજનો બ્લોગ કંઈક આવો જ હતો અને I hope so તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે. અને કાલે તો એક બહુ સ્પેશિયલ જગ્યાએ જવાનું છે, તો એ જોવા માટે છે ને તમે ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો અને કાલના બ્લોગની વાટ જોઈજો, બરાબર?
ઓય ટાટા,
તો bye bye, tata, see you, subscribe.
Tata, Tata, Tata.